જે બોટલના ઢાંકણા છે ને એવડા એવડા ગ્લાસ આવશે. એક બોટલમાં તો આખી જાન ચા પી જાય. આપણને ખબર નહીં પડે ચા પાય છે પોલિયાના ટીપા પાય. હા, ઉનાળાના અત્યારે તાપે તમે જુઓ ભાઈ. હમણાં એક ભાઈ કહેતા હતા મને કે બહુ તડકા પડે છે. મેં કીધું તડકા વર્ષોથી પડે, પણ આપણે એસીમાં રહીને મુલાયમ થઈ ગયા છે. તડકો એટલો ને એટલો છે. અમારા ગામડે એક ભાઈને જમીન વેચાણી ને તો એસી લેવું તો ગયો દુકાને. એ કે એસી લેવું છે, તો ઓલો કે 1 ટનનું જોઈશે કે 1.5 ટનનું? તો કે 1.5 ટનનું જ આપો ને. તો કે એડ્રેસ લખાવી દો, તમારે ત્યાં પહોંચી જાય. તો એ એડ્રેસ લખાવી ગયો, રૂપિયા આપી ગયો, એ ગામડે વયો ગયો. ગામડે જઈને ક્રીન બોલાવેલી કે હમણાં આપણે ત્યાં 5 વાગે એસી આવે છે ને, 1.5 ટન.